આ ઉમેશ તિવારીએ સીન સપાટા કરવા માટે હવામાં ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ પોલીસે તેના મામેરા પણ ભરી દીધા છે અને તેની ધરપકડ પણ કરી દીધી છે. જે જગ્યાએ તેણે ફાયરિંગ કર્યું હતું ત્યાં તેને લાવવામાં આવ્યો છે અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતના ડિંડોલી વિસ્તારમાં એક લગ્ન પ્રસંગ હતો અને લગ્ન પ્રસંગમાં આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ઉમેશ તિવારી પહોંચ્યો હતો, જેની પોતાની ડેનિશ કેક શોપ છે. આ ઉમેશ તિવારી છે તેને સીન સપાટા કરવાની ખૂબ આદત હતી અને હથિયારો રાખતા તે ફોટા પણ પડાવતો હતો. તે પોતાની જાતને 30 મારખા સમજતો હતો અને આ લગ્ન પ્રસંગમાં તે હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કરે છે. તે ખૂબ ફોર્મમાં અને પોતાની જાતને ખૂબ તાકતવર સમજતો હતો, કેમ કે તેના ફોટા ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ અમલદારો સાથે પાડેલા હતા અને તેના સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં તેણે મૂકેલા પણ હતા. આ સંતોષ દુબે ઈજાગ્રસ્ત થાય છે અને બિરેન્દ્ર વિશ્વકર્મા તે પણ ઈજાગ્રસ્ત થાય છે અને સુરતના ડિંડોલી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો પણ દાખલ થાય છે. જે જગ્યાએ ફાયરિંગની ઘટના બની હતી ત્યાં ઉમેશ તિવારીને અત્યારે લાવવામાં આવ્યું છે અને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે.
સાહેબ, અહીંયા. અહીંયા હતું સાહેબ.
ડીજેના તાલે ઝૂમી રહ્યા હતા અને એકાએક તે દરમિયાન છે તે ઉમેશ તિવારી નામના આરોપીએ જે ત્રણ જેટલું હવામાં રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું.
આ ઉમેશ તિવારી છે તેના પોલીસ અમલદારને ભાજપના નેતાઓ સાથે પડાયેલા ફોટા તે પણ અત્યારે કામમાં નથી આવ્યા, કેમ કે કાયદો હંમેશા કાયદાનું કામ કરતો હોય છે અને આવા સીન સપાટા જે લોકો કરતા હોય છે તેમણે આ દાખલો અવશ્ય જોઈ લેવાની જરૂર છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.